Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, ભારતમાં કઈ જગ્યાએ દેશની પ્રથમ સ્માર્ટ લેબ શરૂ કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, નવી દિલ્હી. પ્રશ્ન નંબર 2, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના 10મી આવૃત્તિના મુખ્ય અતિથિ કોણ હશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચેક રિપબ્લિકના વડાપ્રધાન. પ્રશ્ન નંબર 3, ભારતનો Next Generation Heavy Communication Satellite GSAT 20 કોણ લોન્ચ કરશે અને લોન્ચ માટે કયા રોકેટનો ઉપયોગ કરવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે option B, SpaceX Falcon 9. પ્રશ્ન નંબર 4, વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણો વિકસાવવા માટે શિક્ષણ મંત્રાલય દ્વારા કયો પ્રાયોગિક શિક્ષણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પ્રેરણા. પ્રશ્ન નંબર 5, કયા રાજ્યના બ્લેક નુનિયા ચોખા, જેને તાજેતરમાં જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન જીઆઈ ટેગ મળ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, પશ્ચિમ બંગાળ. પ્રશ્ન નંબર 6, લિયોનેલ મેસીને નોંધપાત્ર માર્જિનથી હરાવીને 2023 માટે PBT Athlete of the Year કોણ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, વિરાટ કોહલી. પ્રશ્ન નંબર 7, ફ્રાન્સે 2024 ઓલિમ્પિક અને પેરાઓલિમ્પિક ગેમ્સ માટે કઈ પહેલ હાથ ધરી છે, જે તેને આમ કરનાર પ્રથમ EU દેશ બનાવ્યું છે? તો આપણો સાચો જવાબ છે option C, online visa application. પ્રશ્ન નંબર 8, કેટલા ભારતીય શહેર આંતરરાષ્ટ્રીય વેટલેન્ડ સિટી ટેગ માટે નામાંકિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 3. પ્રશ્ન નંબર 9, કયા દેશે સત્તાવાર રીતે સ્નો લેપર્ડ પેન્થેરા અન્સિયાને તેના રાષ્ટ્રીય પ્રતીક તરીકે જાહેર કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કિર્ગિસ્તાન. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કયા દિવસે વિશ્વ બ્રેઇલ દિવસ મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 4 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી સ્નેહ રશ્મિ તખલ્લુસ કયા સાહિત્યકારનું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઝીણાભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 12, હાલમાં નીચેનામાંથી કયા દિવસે વિશ્વ યુદ્ધ અનાજ દિવસ મનાવવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 6 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 13, હાલમાં એનએચપીસી કયા રાજ્યના કુપ્પા હાઇડ્રો સ્ટોરેજ પરિયોજનાનું નિર્માણ કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગુજરાત. પ્રશ્ન નંબર 14, તાજેતરમાં ભારતીય ઓલિમ્પિક સંઘના નવા સીઈઓ કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, રઘુરામ અય્યર. પ્રશ્ન નંબર 15, હાલમાં કોને ઓર્ડર ઓફ the British એમ્પાયરથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, તાનિયા ઝા. પ્રશ્ન નંબર 16, હાલમાં ભારત સરકાર કયા દેશના ભારત પાર્ક બનાવવાની યોજના બનાવી રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, યુએઈ. પ્રશ્ન નંબર 17, હાલમાં મહિલાઓ સામે અપરાધથી 50%થી વધુ ફરિયાદ કયા રાજ્યમાં નોંધવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી હાલમાં એનઆઈઆઈએફએલ એ કોના પોતાના નવા સીઈઓ નિયુક્ત કર્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મનોજ ગુપ્તા. પ્રશ્ન નંબર 19, હાલમાં ચર્ચામાં રહેલ રામસર સાઇટ સિરપુર અને યશવંત સાગર કયા રાજ્યમાં આવેલ છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી કયા રાજ્યની સરકાર દ્વારા ગુણોત્સવ 2024નો શુભારંભ કરવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી આસામ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.